તો હવે આપણે સમતાપ આવરણ સ્ટ્રેટોસ્ફિયર વિશે ચર્ચા કરીએ, બરાબર? સ્ટ્રેટોસ્ફિયર એટલે કે સમતાપ આવરણ. સમતાપ આવરણની સૌથી વધુમાં વધુ મોટી કોઈ ખાસિયત હોય તો એ શું છે, કહી શકશો તમે? કંઈ યાદ હોય તમને કદાચ? યસ, એક તો તાપમાન સમાન રહે છે, એક તો એવું કહી શકીએ સમતાપ, તાપમાન એટલું બધું વેરિએશન નહીં જોવા મળે. Yes, right, most important. Ozone વાયુ અહીંયા જોવા મળે છે, ઓઝોન વાયુ. અને ઓઝોન વાયુ આપણી માટે અત્યંત મહત્ત્વનો છે. શા માટે મહત્ત્વનો છે ઓઝોન વાયુ? ઓ થ્રી ઓઝોન વાયુ પૃથ્વી માટે, મનુષ્ય માટે શા માટે મહત્ત્વનો છે, કહી શકશો? સૂર્યમાંથી આવતા જે પાર જાંબલી કિરણો, અલ્ટ્રાવાયોલેટ રેઝ, કે જે માનવ જીવન માટે હાનિકારક છે, જે ડિસ્ટ્રક્શન, વિનાશ લઈ અને આવે છે, આપણી ચામડીને ને બધાને સળગાવી દે. સૂર્ય તો એક રીતે ધગધગતો ગોળો છે. સૂર્યની અંદર ઘણી બધી ગ્રેવિટી, ઘણું બધું મેગ્નેટિક ફિલ્ડ, ઘણી બધી વસ્તુ આવેલી છે, ઘણી બધી એનર્જી એની અંદર છે. તો એનર્જીનો બહુ મોટો સ્ત્રોત છે. તો એમાંથી જે અમુક ખતરનાક કિરણો જે છે એને ઓઝોન જે છે એ શોષી લે છે, બરાબર? તો બે આની માટે અત્યંત મહત્ત્વના છે. ચલો સ્ટ્રેટોસ્ફિયર સમજીએ તો કે જ્યાં ક્ષોભ આવરણ પૂરું થાય ત્યાંથી જે છે એ સમતાપ આવરણ સ્ટ્રેટોસ્ફિયર ચાલુ થઈ જાય. એટલે કે જીરોથી અઢાર અથવા જીરોથી વીસ જે છે એ શું આવેલું છે? ટ્રોપોસ્ફિયર. એ પૂરું થાય તો અઢારથી પચાસ અથવા વીસથી પચાસ જે છે, વીસથી પચાસ કિલોમીટરની ઊંચાઈ સુધી જે છે એ સમતાપ આવરણ સ્ટ્રેટોસ્ફિયર આવેલું છે. નામ ઉપરથી ખબર પડશે, સમતાપ એટલે કે આ તાપમાન મોટે ભાગે સમાન રહેતું હશે, એ તાપમાનની અંદર એટલો બધો વેરિએશન જોવા નહીં મળતું. શું કહે છે? આ આવરણમાં તાપમાન લગભગ સ્થિર રહે છે. પ્રશ્ન પૂછે છે કે આ વિધાનવાળા વાક્યમાં પૂછાય છે કે તાપમાન લગભગ સ્થિર રહે છે, તો કંઈ હમ ડાયરેક્ટ કીવર્ડ ટેકનિકનો ઉપયોગ કરીને કહી શકીએ કે હા, સમતાપ નામ ઉપરથી ખબર પડી જશે કે સમ સમાન રહેતું હશે, તેથી તેને સમતાપ આવરણ કહે છે, બરાબર? સમતાપ આવરણમાં ઋતુઓ અનુભવાતી નથી. વાદળ, વરસાદ, વંટોળ, હિમ આવું કોઈ જોવા મળતું નથી. શિયાળો, ઉનાળો, ચોમાસું જોવા મળતું નથી, બરાબર? ઓલરેડી આપણે સમજી ગયા કે એવું તો ખાલી ટ્રોપોસ્ફિયરમાં જ જોવા મળે છે. અને શા માટે જોવા મળે છે એ કારણ મેં તમને કીધું નહોતું, પણ એ હવે અત્યારે કીધું, કારણ કે એ ગરમીના કારણે જોવા મળે છે. તાપમાનમાં વધારો, તાપમાનમાં વધઘટ, વેરિએશન એ બધું જોવા મળતું એના કારણે જોવા મળે છે. જ્યારે અહીંયા તો તાપમાનમાં એટલું વધઘટ જોવા જ નથી મળતું, તાપમાનમાં એ જ સ્થિર છે, એટલું વેરિએશન જ જોવા મળતું નથી, બરાબર? બીજી વસ્તુ, હવે તમે વિચારીને કહો, અહીંની હવા જે છે એ પાતળી હશે કે ઘટ્ટ હશે? વિચારીને કહો તો અહીંની હવા જે છે એ પાતળી હશે. શા માટે? કારણ કે આપણે પહેલાં તો જોઈતું જેમ જેમ ઉપર ઉપર જતા જઈશું, જેમ જેમ ઊંચે ઊંચે જતા જઈશું એમ હવા પાતળી બનતી જશે. એના મેં તમને બે કારણ આપેલા હતા. એક કારણ આપણે એવું સમજી શકીએ કે પર્વત ઉપર પણ ઊંચે ઊંચે જઈએ તો હવા પાતળી થતી જાય છે. બીજું, એની માટે મેં ભારે વાયુ અને હલકા વાયુનું વાતની વાત કરેલી હતી, બરાબર? હા, હવે અત્યારે આપણે ફરીથી એ વાત કરીશું નહીં, પણ ઇન શોર્ટ પાતળી છે હવા. નો ખ્યાલ હોય તો તમે આગળ જોઈ લેજો, બરાબર? તો અહીંયા જે છે એ જેટ વિમાનો ઓછા અવરોધ સાથે ઝડપથી ઉડી શકે છે. પ્રશ્ન પૂછી જાય કે સામાન્ય વિમાનો ક્યાં ઉડે છે? સામાન્ય વિમાનો જે છે એ ટ્રોપોપોઝમાં ઉડે છે, ટ્રોપોપોઝમાં. જ્યારે જેટ વિમાન ક્યાં ઉડે છે? સમતાપ આવરણની અંદર. એ ક્યાં ઉડે છે? સમતાપ આવરણ, સ્ટ્રેટોસ્ફિયરની અંદર, બરાબર?
વાતાવરણમાં શરૂઆતમાં પૃથ્વી સપાટીથી વીસ કિલોમીટરની ઊંચાઈ સુધી હવાનું તાપમાન લગભગ સ્થિર રહે છે. ત્યાર પછી ઊંચાઈની સાથે તાપમાન ધીમે ધીમે વધવા લાગે છે અને આશરે પચાસ કિમીની ઊંચાઈએ તાપમાન વધતું અટકી જાય છે. તો આ શું કહેવા માંગે છે, કહી શકશો તમે? ચલો, આ વસ્તુ એવું કહેવા માંગે છે. સૌથી પહેલાં પહેલાં આપણે શું જોયું કે ટ્રોપોસ્ફિયર આવ્યું. તો ટ્રોપોસ્ફિયરથી આપણે જેમ જેમ ઉપર ઉપર જતા જતા જા તો શું થતું હતું કે દર એક કિલોમીટરે દર એક કિલોમીટરે સાડા છ ડિગ્રી જેટલું તાપમાન ઘટતું જતું હતું, તાપમાન ઘટતું જતું હતું, બરાબર. પછી શું આવ્યું? પહેલાં ટ્રોપોસ્ફિયર આવ્યું, પછી ટ્રોપોપેઝ ટ્રોપોપોઝ આવ્યું કે સીમા આવી ગઈ, પછી તાપમાન અટકી ગયું. પરંતુ હવે અહીંયા ઊંધું થશે. અહીંયા શું થશે? ત્યાંથી વીસ કિમીની ઊંચાઈએ જઈએ, વીસ કિમીની ઊંચાઈએ જઈએ તો તાપમાન પહેલાં સ્થિર રહેશે એ પોઝવાળું, બરાબર. પછી શું થશે? પછી ઊંચાઈની સાથે તાપમાન ધીમે ધીમે વધવા લાગે છે. અહીંયા શું થશે? અહીંયા તાપમાન ધીમે ધીમે વધવા લાગે છે. ઓલામાં શું થતું હતું? તાપમાન ઘટવા લાગતું હતું. અહીંયા તાપમાન વધે છે શા માટે? એનું તમે એવી રીતે યાદ રાખી શકો કે અહીંયા તાપમાન વધે છે કારણ કે હવે આપણે ધીમે ધીમે સૂર્યની પણ નજીક જઈ રહ્યા છીએ ને, બરાબર. એવું યાદ રાખી શકાય, એવી રીતે યાદ રાખી શકાય. તો હવે સ્ટ્રેટોસ્ફિયરમાં શું? સ્ટ્રેટોસ્ફિયરથી ઉપર ઉપર જઈશું તો એમ તાપમાન ધીમે ધીમે વધતું જશે અને પચાસ કિલોમીટરે પહોંચી જશું આશરે, ત્યારે તાપમાન વધતું અટકી જશે. ત્યારે શું થશે? તાપમાન વધતું અટકી જશે. તો આને પણ એક રીતે સીમા કહેવાય. તો આને કહેવાય સમતાપ સીમા, આને કહેવાય સમતાપ સીમા. જો આમાં થોડું ઘણું તમારે ગોખવું પડશે, યાદ રાખવું પડશે. ટ્રોપોસ્ફિયરમાં શું યાદ રાખવાનું કે ટ્રોપોસ્ફિયરમાં તાપમાન શું થશે? ધીમે ધીમે ઘટતું જશે અને અને ટ્રોપોપોઝ આવશે. સમતાપ આવરણ સ્ટ્રેટોસ્ફિયરમાં શું આવશે? તાપમાન ધીમે ધીમે વધતું જશે અને સ્ટ્રેટોપોઝ આવશે, બરાબર. એ કઈ રીતે યાદ રાખવાનું એની ટેકનિક પણ મેં તમને કહી દીધી. ઓલામાં તો મેં તમને ટ્રોપોસ્ફિયરમાં તો ડિટેલમાં મેં તમને સમજાવેલું જ હતું. અને આમાં શું? તો કે સૂર્યની નજીક જતા જઈએ છીએ એવું યાદ રાખી લેવાનું. બીજી વાત કરીએ સ્ટ્રેટોસ્ફિયર સમતાપ આવરણમાં જેમ જેમ ઊંચાઈ વધતી જાય એમ એના બંધારણમાં પણ ફેરફાર જોવા મળે. બંધારણમાં એટલે શું? તો કે એના સ્ટ્રક્ચરમાં એની અંદર કયા વાયુઓ રહેલા છે, એના કયા ઘટકો રહેલા છે, એના કયા કમ્પોનન્ટ રહેલા છે, એ બધાની અંદર બત્રીસથી અડતાલીસ કિલોમીટરની કિલોમીટર વચ્ચેની ઊંચાઈમાં ઓઝોન વાયુ જે છે એ જોવા મળે છે. સ્ટ્રેટોસ્ફિયર ઓઝોન વાયુ જે છે એ જોવા મળે છે અને એના કારણે તે આ આવરણ જે છે બત્રીસથી અડતાલીસ કિલોમીટરવાળું એને ઓઝોન સ્ફિયર, ઓઝોન આવરણ, ઓઝોન સ્ફિયર તરીકે ઓળખવામાં આવે છે. આ બત્રીસથી અડતાલીસ કિલોમીટરનો આંકડો પણ તમને ખબર હોવી જોઈએ. આખું જે સ્ટ્રેટોસ્ફિયર જે છે એ એને આપણે શું જોયું તો કે વીસથી પચાસ, અઢારથી પચાસ કિલોમીટરની આજુબાજુ આવેલું છે. પણ ઓઝોન આવરણ જે છે એ બત્રીસથી અડતાલીસ કિલોમીટરની આજુબાજુ આવેલો છે, બરાબર. ઓઝોન સ્ફિયર એ શું કહે છે? સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણો આ ભાગમાં શોષાઈ જાય છે. આ આવરણમાંથી પસાર થતી ઉલ્કાઓ સળગી ઉઠે છે અને નાશ પામે છે. ઉલ્કા સળગવાનું, નાશ પામવાનું કામ પણ અહીંયા જ થાય છે. ઓઝોન વાયુ જંતુનાશક છે. ઓઝોન વાયુ જંતુનો નાશ કરી નાખે છે અને હવાને જે છે એ શુદ્ધ કરી નાખે છે. ઓઝોનનું અણુસૂત્ર ઓ થ્રી છે, બરાબર. આ બધું ઓલરેડી આપણે જોઈ લીધું છે. અને એટલે એ ઓઝોન આવરણ એ મનુષ્ય માટે આરોગ્યપ્રદ માનવામાં આવે છે, આરોગ્ય માટે સારું માનવામાં આવે છે. ઓકે, તો આ આપણું સ્ટ્રેટોસ્ફિયર થઈ ગયું. કંઈ ડાઉટ હોય તો પૂછો.